નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠાના તલોદ ખાતે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી 2025 અંતર્ગત બેઠક આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબની અધ્યક્ષતામાં તલોદ નગરપાલિકાની ચૂંટણી અન્વયે બેઠક યોજાઈ, જેમાં આપણા સૌના લોકલાડીલા સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ હાજરી આપી. તલોદના તમામ નગરજનો, પદાધિકારીઓ, કાર્યકરો અને સમર્થકોના સહકાર અને સક્રિય ભૂમિકા સાથે તલોદ નગરપાલિકામાં ભાજપની પ્રચંડ જીત નિશ્ચિત છે. આ બેઠકમાં સંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજી સાથે હિંમતનગરના ધારાસભ્ય શ્રી વી.ડી. ઝાલા, જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, મહામંત્રીશ્રીઓ, પૂર્વ સાંસદ શ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, તાલુકા અને શહેર સંગઠનના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના તમામ ઉમેદવારો, સંગઠનના હોદ્દેદારો અને કર્મઠ કાર્યકર્તાઓ હાજર હતા. વોર્ડ નંબર 6ના ઉમેદવાર જીતેન્દ્રકુમાર સુરેશકુમાર શાહ, દક્ષાબેન સુભાષભાઈ પ્રજાપતિ, રશ્મિકાંત રમણભાઈ પટેલ, વસુબેન રંગુસિંહ સોલંકી, વોર્ડ નંબર 5 ઉમેદવાર ગુણવંતસિંહ નગરસિંહ સોલંકી, રમીલાબેન રમેશભાઈ બારોટ, રાધાબેન સુરેશભાઈ પ્રજાપતિ, સતીશભાઈ વિનોદચંદ્ર શાહ તમામ ઉમેદવારો હાજર રહ્યા હતા. તલોદમાં મોટી સંખ્યામાં કાર્યકર ભાઈઓ તથા બહેનો પણ હાજર રહ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પોબારુ, રિપોર્ટર પરેશ શર્મા સાથે તલોદ સાબરકાંઠાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.